હા, ઓય લખો, ઓય ઓય પપ્પાએ લખે ને એવું લખો. હા.
હા, જો ધ્યાના દીકરી ઉઠી ગઈ છે. ગુડ મોર્નિંગ થઈ ગયું છે.
આવું તારા લે સત્તુ હું પેલી થઈ ગઈ ચાંદી રૂ.
હેલો, નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના આઠ વાગવા આવે છે, પરંતુ ઠંડી ઓછી થવાનું નામ જ નથી લેતું. તો આજે આપણે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. ગઈકાલે રાત્રે એટલી બધી ભારે ઠંડી પડી કે ન પૂછો કે વાત, અને પવન સાથે ભારે પવન પણ હતો, જાણે કંઈ વાવાઝોડું આવ્યું હોય તે પ્રકારનો પવન ફૂંકાયો હતો, ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે અમારે અરવલ્લીના ધનસુરામાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય તેવી પરિસ્થિતિ થયું હતું. અને તેના કારણે આજે મોડા ઉઠ્યા છીએ, હમણાં સાડા આઠ વાગે ઉઠ્યા છીએ. આપણે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. અત્યારે તમને બતાવું બહારનું વાતાવરણ, બતાવું કુદરતી વાતાવરણ. તો અત્યારે ચારેકોર વાદળછાયું વાતાવરણ છે અને અત્યારે આઠ સાડા આઠ વાગવા આવ્યા તેમ છતાં પણ ક્યાંય પણ તમને તડકો જોવા નહીં મળે. અને સુરત દાદાએ તમે જોશો તો સુરત દાદા પણ હજુ નીકળ્યા નથી, વાદળમાં ક્યાં સંતાઈ ગયા હોય તેવું થયું છે. તેના કારણે ઠંડીનો અહેસાસ પણ વધારે થાય છે. તો મિત્રો, તમે જોયું કે સુરત દાદા પણ ક્યાંય નીકળ્યા નથી, તેના કારણે જે તડકાના લીધે જે થોડીક રાહત મળતી હોય ઠંડીમાં તે પણ હજુ રાહત મળી નથી. અને પક્ષીઓ પણ પોતાનો કલરવ કરી રહ્યા છે અને ચારેકોર જુઓ તો તમને ઝાકળ છાયું દેખાય છે વાતાવરણ અને એકદમ અંધકારમય હોય હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ હવામાન ખાતા દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ચાર દિવસ માટે વરસાદની, કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમે હમણાં ઉઠે ઉઠીને રેડી થઈ ગયો છું, ધાબા પર આવેલો, તો મેં કીધું ચાલો તમને બધાને રામ રામ કહી દઈએ અને વ્લોગની સ્ટાર્ટ કરી દઈએ. અને બીજી સૌથી મહત્ત્વની વાત કહું તો મિત્રો, જો તમારા ઘરે નાના બાળકો હોય તો નાના બાળકોને ઠંડીની મોસમમાં બહુ જ સાચવજો અને ઘરની બહાર ના નીકળવા દેતા. અને જો તમારા બાળકો જ્યારે પણ રડતું હોય અને તમે તેને મોબાઈલ વાપરવા માટે આપતા હોય તો મોબાઈલ વાપરવા માટે આપશો નહીં, કારણ કે મોબાઈલ એક જીવને વાયરસ જેવો છે. બાળકોને જે મોબાઈલની લત લાગી જાય છે, જે ટેવ લાગી જાય છે, તે લત નીકળતી નથી. અને બાળકો સવારમાં ઉઠે ત્યાંથી મોબાઈલ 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 સિવાય જમતા નથી, મોબાઈલ સિવાય ખાતા નથી કે મોબાઈલ સિવાય રમતા પણ નથી. તો મિત્રો, આવી જ ઘટના મારી સામે બની છે, તેથી હું તમને પણ બતાવું કે તમારે ઘરે જો નાના બાળકો હોય તો નાના બાળકોને મોબાઈલ આલશો નહીં.
મારી વાત કરું તો અમારે ધ્યાનો દીકરી છે. ધ્યાનો દીકરી નાની હતી ત્યારથી જ એ સામાન્ય રડે તો હું એને કાર્ટૂન બતાવતો હતો, મોબાઈલ બતાવતો હતો. આમ અત્યારે ધ્યાનુને એવી લત લાગી ગઈ છે કે બે વર્ષની છે ધ્યાનુ, પણ અત્યારે એવી ટેવ પડી ગઈ છે કે હું નોકરીથી જ્યારે ઘરે આવું ત્યારે કે પપ્પા ફોન, પપ્પા મોબાઈલ. પછી ઊંઘ જમવાનો ટાઈમ થાય તો હોય કે પપ્પા મોબાઈલ, ઊંઘવાનો ટાઈમ થાય તો હોય કે પપ્પા મોબાઈલ, અને સવારે મોર્નિંગમાં ઉઠે એટલે કે પપ્પા મોબાઈલ, કાર્ટૂન બતાવો, કાર્ટૂન બતાવો તેવું કહે છે. તો મિત્રો, તમને પણ વિનંતી કરું છું, તમારા નાના બાળકો હોય તો મોબાઈલથી અત્યારથી દૂર રાખજો, નહીં તો મોબાઈલની લત એક રાક્ષસ જેવી છે, રોગના રાક્ષસ સમાન છે. તો અમારે તો ધ્યાનને ટેવ પડી ગઈ છે, પરંતુ ધીમે ધીમે એને ભૂલાવવા માટે પ્રયત્ન કરીએ છીએ, પરંતુ એ ભૂલતી નથી અને બસ આખો દિવસ રડ્યા જ કરે છે. મોબાઈલ ના આપો તો રડ્યા કરે, જમતી પણ નથી અને રમતી પણ નથી, બસ મોબાઈલ મોબાઈલ મોબાઈલ. સવારમાં ઉઠે એવું જ કે પપ્પા મોબાઈલ આપો, મોબાઈલ આપો. તો મિત્રો, તમને પણ વિનંતી કરું છું કે તમારા ઘરે નાના બાળકો હોય તો સાવચેત રહેજો, સુરક્ષિત રહેજો અને મારા બાળકોને મોબાઈલથી દૂર રાખજો. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, જોડા રહેજો. હવે ધ્યાનો દીકરી આવશે, ધ્યાનો દીકરી હજુ ઊંઘી રહી છે, હવે ઉઠશે પછી આપણે આગળનો બ્લોગ વિડીયો તમને બતાવશું. ધ્યાનો તો મિત્રો, ઠંડી બહુ પડતી હતી તો પાણી ગરમ કરવા માટે આપણે દેશી ચૂલો વાપરીએ છીએ, તો ચૂલો સળગાવી દીધો છે, પાણી ગરમ થાય છે અને ઠંડી પણ વધારે પડે છે, તો ઠંડીમાં થોડું તાપણું કરી લઈએ. બહુ ઠંડી પડે છે. રાતની વાત કરું તો રાત્રે માઇનસ દસ થઈ ગયું હતું સેલ્સિયસ, એટલે ઠંડીનો પારો નીચે રગડી ગયો હતો.
બહુ તારે એટલે સતું રોઈ રોઈ પેલી થઈ ગઈ. ચાંદી રોવો કલાકથી.
તો મિત્રો જો ધ્યાનો દીકરી ઉઠી ગઈ છે, ધ્યાનો દીકરીને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે.
ગાજર.
હા, જો ધ્યાનો દીકરી ઉઠી ગઈ છે, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે બેટાને. બેટો ગુડ મોર્નિંગ કહેજે, ગુડ મોર્નિંગ કહેજે મિત્રો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ધ્યાનો, તમે રાતે કેમ રોતા હતા બેટા? રાતે કેમ રોતા હતા? આ રાત્રે મને બહુ જ હેરાન કરી હતી ધ્યાનો દીકરીએ કે વાત જ ન થાય.
મમ્મી મજા રમવાની નહીં,
આ જો ધ્યાન મમ્મી છે ને ટિફિન બનાવવાનું છે, ત્યારે ડુંગળી બટાકા ડુંગળી બટાકા સ્ટાર્ટ કરી દીધા છે અને પાછું મારે નોકરી જવાનું. કેવું ધ્યાન કેટલું હેરાન કરેલી રાત્રે?
બહુ હેરાન કરે.
ભૂખા કાઢ નાખે એટલું. તમે હેના ઓલી રોતી હતી? શેના ઓલી રોતી હતી? તું શા માટે રોવા?
મને ડુંગળીનું લાગી જાર
પણ ત્યાં હું લ્યા રોતી હતી
ઘેર તો બહાર જવું હતું એને સંડાસ.
એવું? અને મોબાઈલ મોબાઈલ કઈ નથી પથારી ફેરવતી હતી એવું?
મોબાઈલ તો નહીં જોતી.
છે સુધરી જઈશ? હા, આ જો ધ્યાન દીકરી છે ને અત્યારે ઠંડી, આ તમે જોવો અત્યારે છે ને નવ ને ચાલીસ થવા આવી છે, પણ ધ્યાનો દીકરીને અત્યારે બહાર રમવા જવું છે ને બહાર તો એટલું બધું છે ને ઠંડી પવન કે વાત જ ન થાય, પણ આ નાનું બાળક છે ને માનતું જ નથી.
જા પેલો એ ના આવે, ડુંગળી આમ ના આવે. જા પેલો શિમલા મરચું ક્યાં છે તો બતાવ.
મચ બધા જજો. ધ્યાનું દીકરી માટે અમે રમકડા લાયા છે, આ છોલત દાદો લાયા છે, આ બધું આ શાકભાજી લાયા છે, બધું મરચું.
આ છે જા.
તેનો મરચું બધા છે બેટા પપ્પા ફૂલેવર, આ ફૂલે એ બતાકુ, એ બતાકુ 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 મરચું બધા છે.
જા, શિમલા મરચું બતાવો. આપણે વીડિયો ઉતારે તાથી મચ્છી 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 ક્યાંય બતાવી જા.
તો મિત્રો, ધ્યાનુ દીકરી માટે હું હમણાં બજારમાં જઈને લાવ્યો છું મણિકાવાળી સ્લેટ લાવે છું, પેન લાવે છું, મણિકાવાળી સ્લેટ લાવે છું, કારણ કે ધ્યાનો દીકરીને છે ને મોબાઈલની ટેવ પડી ગઈ છે. એના કરતા એને એના રસ્તે, શિક્ષણના રસ્તે થોડો ઘણો વાળીએ તો એનું મન બદલાય અને જે હેરાન કરે છે હેરાનગતિ બંધ થાય, એટલા માટે સ્લેટ લાવીએ છું. જાનો સ્લેટ છે બેટા, શું કહેવાય? સિલેટ, મણિકાવાળી સિલેટ લાવ્યો. મિત્રો, આ તમે જોઈ શકો છો, ધ્યાનો દીકરી છે ને મોબાઈલ જોવો એટલે માગતી હતી, એને મોબાઈલમાંથી ટેવમાંથી છુટકારો મેળવવા માટે ધીમે ધીમે એને શિક્ષણ તરફ વાળવાની છે. એટલે ધ્યાનો માટે જુઓ ફર્સ્ટ ક્લાસ સરસ મજાની આ સ્લેટ લાવે છું, પાટી લાવે છું, મણકાવાળી લાવે છું. તે ધ્યાનું એક બે એક ગણ્યા કરે અને રમ્યા કરે. આ તમે જુઓ, સો રૂપિયાની સ્લેટ આવી છે. હવે ધ્યાનો દીકરીને ખોલીને બતાવું છું. પછી એકડ એકો બગડ બેયો એવું ધ્યાનું રમશે અને ધ્યાનું મોબાઈલના ટેવમાંથી છુટકારો મળશે. તો કન્ટિન્યુ જોડાઈ રહો વ્લોગમાં. આ એક બે એમ કરવાનું બેટા, જો પછી એક બે, એક બે ત્રણ એમ કરવાનું બેટા હો, એમ. પછી આ પેન લાવી છું બેટા, જો એકડે એકો એકડે એકો લખવાનું ત્યાંનું. એ આમ જો, આમ લખવાનું, અમે અમે જો પપ્પા લખજો, અમે એ બરાબર પપ્પા પપ્પા લખજો. એ એ એકડ એકો, જો જો જો, પછી એકડ એકો એટલે એકડ એકો લખો હોય, હોય એકડ એકો લખો. હા, ઓય લખો, હોય હોય પપ્પા લખે ને એવું લખો. હા, સાતડો લખે મારા દીકાએ. હા, હમ એમ, હા, એકડ એકો એમ લખવાનું. એકડ એકો બગડ બે લખો, બગડ બે યો, બગડ બે યો. તો મિત્રો, ધ્યાનો દીકરી છે બહુ હેરાન કરતી હતી અને મોબાઈલની લત પડી ગયેલી, મોબાઈલની ટેવ પડી ગઈ. તો ધ્યાન ધ્યાનમાંથી છુટકારો મેળવવા માટે ધ્યાનો દીકરીને ધીમે ધીમા રમત તરફ વાળવી પડશે. એટલે ધ્યાનો જોડે રમકડા તો અઢળક છે, પરંતુ નાના બાળકોને આપણે છે ને બાળપણથી મોબાઈલ રડી એટલે મોબાઈલ આપીએ છીએ, કાર્ટૂન જોવા માટે આ મોબાઈલની ટેવ પડી જાય છે અને તેને બસ મોબાઈલ સિવાય કાંઈ સૂઝતું જ નથી. તેથી અમે ધ્યાનોને છુટકારો મેળવવા માટે ધીમે ધીમે એને પ્રવૃત્તિમાં રહેવા માટે હમણાં નવી સ્લેટ લઈ લાવ્યો અને એમાંથી ધીમે ધીમે એને છુટકારો મળશે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો જનહિતમાં શેર કરવા માટે વિનંતી છે, વિડીયોને શેર કરજો. તમામ માતા પિતાને વિનંતી કરું છું કે તમારે આવા નાના બાળકો હોય તો નાના બાળકોને પણ વિડીયો બતાવજો અને આ વિડીયોને શેર કરજો, જેથી જે પણ બાળકો હોય તેઓ આ મોબાઈલનો શિકાર બન્યા હોય તો મોબાઈલનાથી દૂર રહી શકે, નકર આવનારું ભવિષ્ય બહુ ખરાબ આવશે. તો તમારા બાળકો મોબાઈલની લતમાં એટલા લાગી જશે કે એમને કશું દેખાશે નહીં.